દ્વારા જે હેરિટેજ વોકનું આયોજન વઢવાણ શહેરમાં કરવામાં આવ્યું છે, એમાં surendranagar મહાનગરપાલિકાએ સપોર્ટ કર્યો છે અને એમાં અમે સામેલ થઈ ગયા છે. આ હેરિટેજ વોકનું મહત્ત્વ એવું છે કે જે વઢવાણ શહેરમાં જુદા જુદા પ્રકારના જે સ્ટ્રક્ચરો છે, જે ઘણા વર્ષોથી અહીંયા ઊભા છે, ઇતિહાસની સાક્ષી છે, આપણા વઢવાણની સ્વાભિમાનની સાક્ષી છે, એને ફરીથી આપણે ઉજાગર કરીએ અને આપણે સમાજ આગળ આપણે લઈ જઈએ. હવે રિસેન્ટલી સરકારે આપણા surendranagar Wadhwan મહાનગર surendranagar મહાનગરપાલિકાને અરાઉન્ડ 217 કરોડથી વધારાના કામોની મંજૂરી આપી છે અને એમાં ઉત્તરોત્તર વધારા પણ થાય છે. અને એમાં ઘણા બધા કામો જે છે એ આપણે વઢવાણ શહેરમાં કે સુરેન્દ્રનગરમાં ટુરિઝમમાં વધારા કરી શકે એ પ્રકારના કામો એમાં અમે લઈ લીધા છે. એમાં દાખલા તરીકે આપીએ તો 30 કરોડના આપણે રિવરફ્રન્ટ લઈ લીધા છે, જે આપણા બસ સ્ટેશનથી લઈને ગેબન શાહ સુધી એનું કનેક્ટિંગ લિંક આપણે ઊભી થશે. બીજી વસ્તુ જોઈએ તો જે આપણે ધોળી પોલ છે અને જે કોર્ટ છે એના માટે પણ આપણે પૈસા સરકારે આપ્યા છે. મ્યુઝિયમ માટે પણ 5 કરોડના પૈસા જો છે એમને આપ્યા છે. તો જેટલા પણ સ્ટ્રક્ચરો અત્યારે surendranagar Wadhwan ક્ષેત્રમાં ઊભા છે અને જેનાથી ટુરિઝમ ઊભું થઈ શકે, જેનાથી આર્ટિસન્સને મદદ આપી શકે અને અહીંયાના ઇકોનોમીને એક નવો રૂપ પણ અને નવો એંગલ આપણે મળી શકે, એના માટે સરકારે આપણે મુક્ત હસ્તે જે છે સપોર્ટ કરી રહ્યા છે. અત્યારે આપણે બધાને જાણવા મને આનંદ થાય છે કે અરાઉન્ડ 200 કરોડના ડીપીઆર છે, ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ આપણા બનવાના હેઠળ છે અને આગળના એક મહિનામાં આ બધા જો છે એ સ્ટ્રીમલાઇન થઈ જશે. એટલે કે આગામી એક વર્ષમાં અમારે એક માનવું છે કે જે અમે 500 કરોડના કેપિટલ ખર્ચ માટે જે મહેનત કરી રહ્યા છે એમાં મોટાભાગના પ્રોજેક્ટો જે છે એ આ વર્ષમાં અમે શરૂ કરવાની ઈચ્છીએ છીએ. અને આ જો હેરિટેજ વોક છે, ખાસ કરીને જે ઘણા બધા ગુજરાતના અલગ અલગ એરિયાથી લોકો આવ્યા છે એ પણ એક બહુ સારી વાત છે. વઢવાણના પણ જુદા જુદા એરિયાના આગેવાનો આવ્યા છે, ઝાલાજી પણ આવ્યા છે, અમારો સ્ટાફ પણ છે, આપ જેવા મીડિયાના મિત્રો પણ છે. અમારી આપણે બધાને પણ એક નમ્ર અરજી છે કે જે આપણી ધરોહર છે એને આપણે બચાવીએ, કોન્ઝર્વ કરીએ અને વિશ્વને બતાવીએ કે ભાઈ.
આ કાર્યક્રમ યોજ્યો છે અને હવા મહેલનું જે તમે હાથમાં જે બીડું ઝડપ્યું છે કે જે હેરિટેજ ઇમારતો છે એનો વિકાસ કરવો.
સૌથી ઠાકર કપિલ નામ છે મારું. અતુલ્ય વારસો મારી સંસ્થા છે અને વઢવાણ શહેરમાં આપણે બધાને ખ્યાલ છે કે વઢવાણ ઐતિહાસિક શહેર છે અને જે ગુજરાતના હેરિટેજ શહેરો છે, ભુજ ગણીએ, અમદાવાદ ગણીએ, વડોદરા ગણીએ, એ સૌની તુલનામાં વઢવાણમાં પણ અદ્ભુત જૂના ગેટ છે, કિલ્લો છે, માધા વાવ જેવી અદ્ભુત વાવ છે, ગંગા વાવ છે. તો આ બધા જે વઢવાણના જે સ્થાપત્યો છે એ ઉજાગર થાય એના માટે એક નાનકડો પ્રયાસ છે અને આ પ્રયાસ અમે લોકો હેરિટેજ વોકનું આયોજન છે આજે. હેરિટેજ વોક થકી જે બહારના ટુરિસ્ટો ફ્યુચરમાં અહીંયા વઢવાણમાં આવશે તો એ દેખી શકે, જાણી શકે કે આ વારસો શું છે. અને આની વસ્તુ ઇંગ્લિશમાં પણ હશે, ગુજરાતીમાં પણ હશે અને હિન્દીમાં પણ હશે. અને હેરિટેજ વોક બાદ અમે લોકો જે માધવ વાવ છે, તો માધવ વાવમાં અતીતનું અજવાળું, લાઇટ ફ્રોમ the past, તો આજુબાજુના ગામના લોકો ભેગા થશે, શાસ્ત્રીય સંગીત થશે અને લાઇટિંગ કરવામાં આવશે.